જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને જો આજે આપણે માંડવી નીંદવાનું ચાલુ કરી દીધું છે, મજૂર મળ્યા છે ને વરસાદ જેવું નથી ને તો નીંદી નાખી અને થોડા વાદળા ચડ્યા, કાંઈ નક્કી નહીં કેટલી વાર નીંદવા દઈએ. વાદળામાં સૂર્યનારાયણ દેખાય છે. મજૂર ચડ્યા છે ને આપણે માંડવી નીંદવાનું ચાલુ કરી દીધું. આ આપણી માંડવી છે, આટલી પીધી હતી ત્યાં વરસાદ થઈ ગયો એટલે સહેજ પીળી દેખાય છે, પીધી હતી અને આ હજી પીધી નહોતી. નરવાઈ કેવી છે જો, કાંઈ ઘટે નહીં. જો દસ વાગી ગયા, હું ચા બનાવવા આવી. રોનકને ખબર આજ હું વાડીમાં હોવ એટલે આજ રોનક એને રાયડું બહુ દે, વાડી હમું જોઈ છે. ઘરે વહી જાઉં ને તો ન બોલે, એને ખબર હે ઘરે વહી ગયા હે. અને આજ વાડીમાં કામ કરું હું ને તો રોનક રાયડું જ દીધા રાખે. તો પાડોશીના કે જ રોનક રાયડું કાઢી, મેં આજ મને દેખે વાડીમાં એટલે. અને રોનક હાટું જો લઈ ખડ. ને હવે આપણે મજૂર હાટું ચા બનાવવા આવ્યા, આપણે તો પીતા નથી. ખાવ ને રોનક, હાલ હાલ રાયડું કા દેસાય છે. જો રોનકને માટે હું નિંદામણમાંથી ખડ લેતી આવી ખાઈ એવું, તો રોનક ખાવા માંડ્યો. રોનક માંડ્યો ખડ ખાવાને. આપણે બનાવેલી ચા પીવા પાણી લઈ જવું હતું તો રોનક પાણી ખખડ્યું તો જો આ બાજુ જોવા માંડ્યો. માલ રાખીને તો આ ખબર હોવી જ જોઈએ કે માલની નજર આપણા સામે શું કામ પડી, તો એને પાણી પીવું એટલે. અને એક ઝાડ પાછું આજે લીધું સ્ટાર ફળ, એક બાકી રહી જતું હતું હજી એ લઈ લીધું. વાડીએ નીંદા હે તો જો મંગારાનો ચા પીવાની કંઈક મજા જ અલગ હોય છે. મંગારાની ચા મીઠી જેવી થાય, અસલ આમ અંદર હે ને એની ખુશ્બુ જ એવી સરસ આવે, જાણે પેંડા જેવી ચા હોય ને એવી. તો મંગારાની ચાનો સ્વાદ જ એવો હોય. તો હાલો વાડીની ચા પીવા બધાય. અને જો આપણી ચા મંગારે બની રહી. મંગારાનો હે ને કંઈક ચાનો સ્વાદ જ અલગ હોય છે. જરૂર તમે હે ને મંગારે વાડીએ ચા વાડીએ જાઓ તો વાડીએ જઈને ન પીધો હોય ને મંગારાની ચાનો જરૂર ટેસ્ટ લેજો. સારું. એકલા ગાયની દૂધ અને મંગારેલી પકવેલી ચાયનો ટેસ્ટ જ કંઈક અલગ હોય છે. તો આપણે જો આ એકલા ગાયના દૂધની ચા બનાવી છે અને આપણે તો પીતા નથી, પણ જે બધા પીએ એ તરત કહી દે કે આજ મંગારે ચા બનાવેલી છે, કેવો સરસ એનો સ્વાદ આવે. ધીમા પાકે જ એવી સરસ તાપે અને એનો આમ ધીમે ધીમે જ ઉકળે, ધીમે ધીમે સરસ એકદમ એવો મસ્ત કલર પકડે ચાનો, એટલે કાંઈ ઘટે નહીં ચામાં. તો બધા હાલો મંગારાની ચા પીવા. આપણી ચા પાકીને કમ્પ્લેટ તૈયાર થઈ ગઈ છે. એ દિવસે રીંગણીમાં છાશ છાંટી હતી તો કેટલી હતી જો ઓલો કથીરીનો રોગ જો વહી ગઈ ને, છાશથી રિઝલ્ટ આવી ગયું. વરસાદે આવે એવા કાળા ડીંભાણ વાદળાય ચડ્યા છે. હું નીંદે આવી ગયો વરસાદ, જો મજૂર તો કીધા થઈ ગયો ચાલુ. જોઈ લ્યો આપણી ડુંગળી આવડી ઉગી થઈ છે, પડવું હવે મીંડું આમ જો આમ લીલી જાય મારવા.
ડુંગળી ઉગે ને ત્યારે માથાના વાળ જેવી હા હોય, દેખાય નહીં. હજી આ મહિને દે કાયદેસર દેખાશે કે ખેતરમાં કાંઈક વાવેલું છે એમ. અપરાજિતા વેલમાં આવી રીતથી વાયરનો જો દિલ બનાવી અને બે સાઈડ ચડાવી છે. આખો જ્યારે દિલ ભરાશે ને ત્યારે સુપર ઉઠાવ આવશે. કેસરીમાં કેસરી સરસ મજાનું ફૂલું છે. એમાં મસ્તીનું પીળું ફૂલ ખીલી ગયું. રેડ ગુલાબમાં રેડ ખુલી ગયું. એ તો હજી આપણે વાવ્યું જ છે એમને બે દીમાં. ફૂલવાડી તો આપણી ટના ટન જ હોય. એના વાગી ગયા સાડા છ. જો નીંદીના અત્યારે ખડની પોટલી એક લેતા આવ્યા ને એક ચા બનાવવા આવી તે એમ વારી ફેલે લેતી આવી, એમ કરીને નાની નાની ત્રણ પોટલી ખડ ગાયું માટે આવી ગયું. અને આપણી ગાયું જો ગૌશાળાથી કેવી મસ્તીની બધી ધરાઈને આવે, જો જરાય ભૂખ્યું નથી. કા ગોરા, જો કેવી ટેબા જેવી ધરાઈને આવે, એકદમ ફૂલ ફૂલ પેટે હોય, એકેય ભૂખ્યું ના હોય. રેવા જો આપણી રેવા એક દી કેવી ભૂખી રહેતી, આજ રેવાની જો બે પેટે છે ને, રેવા હવે મસ્તીનું ખાવા માંડી, એકદમ ધરાઈને આવે. કા રેવા? અને કપિલા બેઠી છે, એટલે હવે આપણે કપિલાને દોવાનું ચાલુ કરી. હાલો ઊભી થા હવે, તને દોવી બાય. પછી ગોરલને ધોઈ નાખી, પહેલાં કપિલાનું ખાણ બાણ તૈયાર કરી અને દોઈ લઈ.